Vadodara ની Anjana Hospitalની ગેરરીતિ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. પીએમજેના ગેરરીતિ મામલે અન્ય વિભાગ પણ તપાસ કરશે. હોસ્પિટલની ફાયર એનઓસી માટે ફાયર વિભાગ દ્વારા તપાસ કરશે. હોસ્પિટલ પાસે ફૂડ સેફ્ટીનું લાયસન્સ ન હોવાની ચર્ચાઓ પણ છે. ટેરેસ પર ગેરકાયદે માળને લઈને પણ તપાસ હાથ ધરાશે. ગઈકાલે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી હતી. અંજના હોસ્પિટલના દર્દીનો એક વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં વૃદ્ધ દર્દીએ ગંભીર આરોપો લગાવ્યા હતા. તો અંજના હોસ્પિટલને લઈ તપાસ પણ તેજ કરી દેવામાં આવી છે. તંત્ર પણ હરકતમાં આવ્યું છે, તો આરોગ્ય વિભાગ પણ પગલાં લઈ રહ્યું છે. ગઈકાલે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ત્યાં તપાસ હાથ ધરી હતી. તો અંજના હોસ્પિટલના દર્દીનો એક વિડીયો વાયરલ થયો છે. વગર જરૂરી ઓક્સિજન માસ્ક પહેરાવી દેવામાં આવે છે, આવા આરોપો દર્દી દ્વારા લગાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેના ફોટા પાડી એપ્લિકેશન પર અપલોડ કરવામાં આવે છે, વેબસાઇટ પર અપલોડ કરવામાં આવી રહ્યા છે. તો આ હોસ્પિટલમાં પણ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ જેવું હોઈ શકે છે, કૌભાંડ ચાલતું હોઈ શકે છે અને આજ બધી સવાલોના ઘેરામાં આ હોસ્પિટલ આવેલી છે. Vadodara ની Anjana Hospital, જેને લઈ તપાસ તેજ કરી દેવામાં આવી છે. ફૂડ સેફ્ટીનું લાયસન્સ ન હોવાની ચર્ચાઓ પણ વહેતી થઈ છે આ હોસ્પિટલ પાસે. તો ટેરેસ પર ગેરકાયદે માળને લઈને પણ તપાસ તેજ કરી દેવામાં આવી છે કે ગેરકાયદેસર ટેરેસ પર આખરે ચાલતું હતું શું? ગઈકાલે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. હજુ પણ નવા ખુલાસાઓ થઈ શકે છે, કૌભાંડ બહાર આવવાની શક્યતા છે, કારણ કે Vadodara ની આ Anjana Hospital જેમાં એક દર્દીનો વિડીયો વાયરલ થયો હતો અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, જે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું કારસ્તાન હતું તેવું જ Vadodara ની Anjana Hospitalમાં બહાર આવી શકે છે. દર્દીએ આરોપો લગાવ્યા છે, હાલ પગલાં શું લેવાઈ રહ્યા છે, તપાસ ક્યાં પહોંચી છે, અપડેટ શું છે?
હા, બિલકુલ ધ્રુવિશા, વાત કરવામાં આવે તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ બાદ વડોદરાની જે વાસણા બાયલી રોડ પર આવેલી Anjana Hospital છે તે પણ હવે રાજ્ય સરકારની રડારમાં આવી ચૂકી છે. કારણ કે જે રીતે વાત કરીએ તો ગઈકાલે એક દર્દીનો વિડીયો વાયરલ થયો અને તેની અંદર દર્દી છે તે સ્પષ્ટપણે આક્ષેપ કરી રહ્યા છે અથવા તો મોટો ઘટસ્ફોટ છે તે કરી રહ્યા છે કે જ્યારે પણ કોઈ પણ જે સામાન્ય જે રોગના દર્દી આવે તેમને પણ આઈસીયુની અંદર છે તે દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ આઈસીયુની અંદર દાખલ થતા દર્દીને જ્યારે પણ આયુષ્યમાન કાર્ડ અથવા તો જે પીએમ જયવાય યોજના હેઠળ જે ચેકિંગ આવતું હોય છે ત્યારે આ જે દર્દીઓ છે તેમને ઓક્સિજન માસ્ક પહેરાવવામાં આવે છે અને ત્યારબાદ માસ્ક છે તે કાઢી નાખવામાં આવે છે. મહત્વની વાત અહીંયા એ છે કે આ માસ્ક છે તે માત્ર ને માત્ર જે આયુષ્યમાન કાર્ડની યોજના છે તેની વેબસાઇટ ઉપર અપલોડ કરવા માટે જ પહેરાવતા હોવાનો આક્ષેપ છે તે પણ દર્દીઓ કરતા કરતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તેને જ લઈને હવે રાજ્ય સરકારે પણ આરોગ્ય વડોદરાનું જે આરોગ્ય વિભાગ છે તેને તપાસ કરવા માટે આદેશ આપ્યા. ગઈકાલે પણ વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આજે Anjana Hospital છે ત્યાં જઈને તપાસ કરવામાં આવી. તમામ કાગળો અને દસ્તાવેજો મેળવવાની કાર્યવાહી છે તે હાથ ધરી હતી અને આખો સમગ્ર મામલે રિપોર્ટ છે તે રાજ્ય સરકારની પણ સુપ્રત કરશે. મહત્વની વાત અહીંયા હવે એ છે કે આરોગ્ય વિભાગ દ્વારા વડોદરા મહાનગરપાલિકાનું કોર્પોરેશન છે તે પણ ક્યાંક ને ક્યાંક હરકતમાં આવ્યું છે અને જે રીતે અંજના હોસ્પિટલનું જે બાંધકામ છે તેને લઈને પણ હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે આવડી મોટી હોસ્પિટલ બાંધી દીધી અને ક્યાંક ને ક્યાંક ફાયર એનઓસી ન હોવાની વાત છે તે પણ સામે આવી હતી અને તેને જ લઈને આજે હવે ફાયર વિભાગ હોય તે પણ તપાસ કરી શકે છે. અંજના હોસ્પિટલનો જે ઉપરનો માળ છે તેમાં પણ જે શેડ છે તો પતરાનો આખો તે બાંધી દેવામાં આવ્યો છે અને હાલ તેને લઈને પણ વડોદરા કોર્પોરેશન આજે ટીડીઓને ત્યાં મોકલે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. સાથે સાથે જે રીતે પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ તેનો પણ આજે હોસ્પિટલ છે ત્યાં અભાવ જોવા મળ્યો અને જ્યાં પાર્કિંગ છે ત્યાં આખીને આખી કેન્ટીન છે તે શરૂ કરી દેવામાં આવી. ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેને લઈને હવે આજે અંજના હોસ્પિટલ છે તે સકંજામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક હવે એક બાદ એક આ હોસ્પિટલ પર નવા નવા ખુલાસાઓ છે તે થતા જોવા મળી રહ્યા છે. જોકે ગઈકાલે પણ ગુજરાત ફર્સ્ટ દ્વારા અહેવાલ દર્શાવવામાં આવ્યો અને ગણતરીના કલાકોની અંદર જ રાજ્ય સરકાર દ્વારા આખો આ જે અહેવાલ છે તેની નોંધ લેવામાં આવી અને આ જે આરોગ્ય વિભાગ છે તેના દ્વારા તપાસ પણ કરવામાં આવી. આજે સાંજ સુધીમાં આ જે અહેવાલ છે તે રાજ્ય સરકારને સુપ્રત કરી શકે છે, ત્યારબાદ યોગ્ય જે પગલાં છે તે પણ લઈ શકે છે. ધ્રુવિશા, મહત્વની વાત અહીંયા એ છે કે ક્યાંક ને ક્યાંક ડોક્ટરોની પણ આમાં લોલમલોલ છે તે જોવા મળે છે, કારણ કે જે રીતે જોઈએ તો આ જે અંજના હોસ્પિટલ છે ત્યાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે બીએચએમએસની જે ડોક્ટર છે તેની નિમણૂક કરવામાં આવી છે. આઈસીયુના હેડ તરીકે પણ તે જ તેઓ ત્યાં ફરજ બજાવે છે. જ્યારે કાલે તપાસ કરવા ગયેલા અધિકારી છે તેજસ પટેલ, તેમની સાથે વાત થઈ, તેઓ સ્પષ્ટપણે ઇનકાર કર્યો કે આ જે બીએચએમએસ છે તે આ પ્રકારની જે ફરજ છે તે ન બજાવી શકે. એટલે હવે આરોગ્ય વિભાગ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. પરંતુ અમદાવાદની હોસ્પિટલ, ખ્યાતિ હોસ્પિટલ બાદ હવે વડોદરાની હોસ્પિટલ પણ ક્યાંક ને ક્યાંક સરકારની રડારમાં આવી છે અને હવે કોર્પોરેશન દ્વારા પણ પોતાની કાર્યવાહી છે તે શરૂ કરી છે. જે રીતે ગેરકાયદેસર બાંધકામ હોય અથવા તો ફાયરની એનઓસી હોય, ફૂડ સેફ્ટીનું લાયસન્સ પણ જે રીતે કેન્ટીન ચલાવતા છે ત્યાં નથી જોવા મળ્યું. એટલે અનેક એવા મુદ્દાઓ છે કે જેને લઈને હવે આ જે અંજના હોસ્પિટલ છે તેના પર સકંજો કસવામાં આવી શકે છે. જી
જી અલ્પેશ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.